Banaskantha જિલ્લાના વાવ તાલુકાના બાલુંત્રી ગામમાં જાહેર રસ્તા પર દબાણને લઈને ખેડૂત અને ગામ લોકોમાં ગુસ્સો વધ્યો છે. આજે બાલુંત્રી ગામના અનેક ખેડૂતો વાવ મામલતદાર કચેરીને તાલુકા વિકાસ અધિકારીને મળ્યા હતા અને લેખિત આવેદન આપીને તાત્કાલિક કાર્યવાહીની માગણી કરી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે તેઓ વર્ષોથી આ ગામમાં ખેતી કરીને જીવન ગુજારે છે. તેમના મતે ગામના હનુમાન મંદિર ચોકથી સર્વે નંબર છસો સિત્તેર સુધીનો જાહેર રસ્તો ઘણા ખેતરો સુધી જવાનો એક માર્ગ છે, પણ છેલ્લા થોડા સમયથી કેટલાક લોકોએ આ રસ્તા પર દબાણ કરી જનસામાન્યનો માર્ગ અવરોધિત કર્યો છે. આક્ષેપો અનુસાર દબાણ કરનારાઓએ રસ્તા પર કાંટા નાખી આવતા જતા લોકોને અટકાવ્યા છે. રસ્તો સાંકડો પડી ગયો છે અને ખેતી માટેના વાહનો નીકળવામાં મુશ્કેલી સર્જાઈ છે. પથવે પર દૂર કરવા પ્રયાસ કરો ત્યારે વિવાદ ઊભો થાય છે અને તણાવની પરિસ્થિતિ પેદા થાય છે. ખેડૂતોનો દાવો છે કે જો તાત્કાલિક દબાણ દૂર નહીં થાય તો ખેતીને ભારે નુકસાન થશે અને બાળકો તથા વૃદ્ધો પણ મુશ્કેલીમાં મુકાશે. એક ખેડૂતે ગંભીર ઘટના યાદ કરતા જણાવ્યું કે ભારે વરસાદમાં પ્રસૂતિ માટે મહિલાને હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી હતી, પણ રસ્તો બંધ હોવાથી ઘણી હાલાકી ભોગવવી પડી હતી. આવો અવરોધ કોઈના જાન માટે જોખમરૂપ બની શકે છે. આ ઉપરાંત રસ્તો બંધ હોવાથી ગામના વિદ્યાર્થીઓ સમયસર શાળાએ પહોંચી શકતા નથી. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે મામલતદાર તથા પોલીસ અધિકારીઓની હાજરીમાં દબાણ તાત્કાલિક દૂર કરવામાં આવે અને રસ્તો સંપૂર્ણપણે ખુલ્લો રાખવામાં આવે. ભવિષ્યમાં આવો વિવાદ ન બને તે માટે કાયદેસરની વ્યવસ્થા કરી આપવામાં આવે. હાલ સમગ્ર મુદ્દો વાવ તાલુકા વહીવટી તંત્ર સુધી પહોંચ્યો છે અને ગામ લોકો ન્યાયની આશા સાથે તંત્ર તરફ નિહાળી રહ્યા છે કે આ મુદ્દે યોગ્ય પગલાં લેવામાં આવશે.
ઓકે.
અમારે સાહેબ અહીંયા રસ્તાની તકલીફ છે. ગોમેથી ક્ષેત્ર જવા માટેનો રસ્તો હાવ હોકડો છે. એનાથી અમારે કોઈ ગાડીવાળો આવવા તૈયાર નથી. મારા નાના ભાઈના ભાઈને ડિલિવરી થઈ, ગાડીવાળો નહોતો આવ્યો, એના કારણે અમારે એક કલાક લેટ પડ્યા. એટલે બીજે રસ્તે અમે નીકળી અને ડિલિવરી કરવા ગયા અને ધેમા કરતા તો અમારા ભાઈના ભાઈના ડિલિવરી થઈ ગઈ. જો કોઈ અમારે તકલીફ થાય છે, જાનહાની થાય છે, તંત્રની તકલીફ જવાબદારી રહેશે.
રસ્તામાં પ્રોબ્લેમ શું છે?
રસ્તો હાવ હોકડો થઈ ગયો છે. રસ્તો પાણીનો ભરેલ પડ્યો છે, ગુડો હમો. કોઈ રસ્તાનો પાણી નિકાલ કરવા દેતા નથી.
એટલે પાણીનો નિકાલ કેમ થતો નથી?
પાણી તો પૂણી નથી અડવા દેતા. અમારા ક્ષેત્રમાં પાણી નહીં આવે, રસ્તાનું પાણી ચો મેલા આમાં પીવરાય તો નહીં. અને બીજો રસ્તો હાવ હોકડો કરી નાખ્યો છે, ગતું ભેળો
ઝાડખું કાપવા દેતા.
છ ફૂટનો રસ્તો છે અમારો ત્યાં હાલ. ટ્રેક્ટર અમારું નીકળે કે નથી. પછી અમારો છોકરો છે નાનો નાનો, એ ભણવા પણ જાય કે નથી. વરસાદ હતા પંદર પંદર દાડા, બિલકુલ ચાર કિલોમીટરના અંતરે અમે બેઠા હતા.
રજૂઆત કરી છે, જો આનો કાયમી નિરાકરણ નહીં આવે શું આપનું?
અમે આગળ આંદોલન કરશું, આગળ જશું, પાલનપુર કલેક્ટર સુધી જશું.
ઓકે.
બાલુંત્રી ગામને શેરિયાનો પ્રોબ્લેમ છે ખેડૂતોને, સાઠ સિત્તેર ખેડૂતોને. ખેડૂતોએ શેરીઓ હોકડો કરી નાખ્યો બે બાજુ, ઘેરા ખોજી ખોજી બાવળાના. અત્યારે ચારથી પાંચ ફૂટ છ ફૂટનો રસ્તો મશીન છે. સાધન કોઈ અડી કહેતું નથી, કોઈને દવાખાને મોડા સાધન અડતું નથી. એટલે આ શેરિયાનો નિકાલ કરવા માટે આ રજૂઆત કરવાનો. અમે
બા, કેવા પ્રકારનો પ્રોબ્લેમ છે અને આમાં કેટલા ખેડૂતો માનતા નથી?
ખેડૂતો લગભગ સાઠ સિત્તેર ખેડૂતો છે, એમાં પચીસ ત્રીસ ખેડૂતો માનતા નથી.
અને આ આમ પાણીમાં પાણી કેમ ભરાવો કેમ શા શા માટે થાય?
પાણી ભરાવો ખેડૂતો પુણ્ય કરી પેલી ઘેડી ઘેડી ને પાણી ખબૂતાના ખેતરમાં નીકળી જતું હતું.
અત્યારે રજૂઆત કરી, સાહેબે શું કીધું?
સાહેબે તો કે નિકાલ થઈ જશે એવી રીતની વાત કરી.
જો રજૂઆત નહીં સાંભળવામાં આવે તો આગામી સમયમાં આપનું શું પગલું રહેશે?
તો અમે આગળ કલેક્ટર સુધી જવાનો શેડો આવશે તો હું આઈડિયા થાય. પણ ખેડૂતો ગામમાં રહેવાનું નહીં, ક્ષેત્રમાં બધા રૈત્ર કરીને જ્યાં ખેડૂતોને ક્યાં જવું હોય.
ઓકે.
નાગજીભાઈ પટેલ, ગામ બાલોંત્રી, હનુમાનના ચોકથી કરીને લેબડિયા ગૌચર હતું. શેરીઓ ખાલી ત્રણ ફૂટ કે ચાર ફૂટ છે, વાંકડો ખોડાઈ દીધો છે, બરાબર. કોઈ ગાડી કે બીજી કોઈ હેડે જ એમ નથી. તમે વીડિયાવાળા આવો ને તો વળતા આવીને પાછા તમે આવી નાખો કે ભાઈ આ માર્ગમાં નહીં જાઓ. હવે ઢીરાન બીજા નામ ઘસાઈ ઘસાય, બાળકો હેડે તો આવડા આવડા કોટા લાગી જાય, પાણી ભરાઈ જાય, ખાડો નીકળી જાય. આ ભાઈને ડિલિવરીથી કેવા ગયા કે ઢેરું કાપવા જાય તો આ બાપડા ખેડૂત અત્યારે આમ કાપવા જાય. સરકાર એમ કહે છે કે ખેડૂત કેમ હાથમાં કાયદો લે, કાપવા જાય કિયાકને માથા મેલ જ મરી જાય, બરાબર. એટલે ખેડૂતોને કીધું એક તમે આવો ભેગા, આપણે સાહેબને રજૂઆત કરો. અને એનો આજ આજકી આઠ તારીખ છે ને પંદર તારીખ હજુ નિકાલ આપવો જોઈએ, કે પાલનપુર કલેક્ટર હજુ હું છોડીશ નહીં.